અમારા ગ્રુપનું નામ બાલકૃષ્ણ ગ્રુપ. અમે ગ્રુપના કુલ 25 સભ્ય છીએ અને અમે છેલ્લા 20 વર્ષથી આ પ્રોજેક્ટ લતા સુભદ્રાનો પ્રોજેક્ટ બનાવીને આવીએ છીએ. તો આ વર્ષે અમે દ્વારકા નગરીનો પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ, જેમાં દ્વારકા નગરી, આજુબાજુનો વિસ્તાર, દ્વારકા મંદિર, ધર્મશાળા, હોટલો અને પાર્કિંગ એરિયા, સ્મશાન, સુદામા પુલ અને ગોમતી ઘાટ, આનો અમે સમાવેશ કરીએ છીએ. અમારું દરેક રાજકોટના ધર્મપ્રેમી ભાઈઓને, બહેનોને અમારું ભાવભર્યું આમંત્રણ છે કે તમે આવો, અમારો પ્રોજેક્ટ નિહાળો. આ વિચાર અમને છેલ્લા કેટલાય વર્ષથી હતો કે આપણે કૃષ્ણ જન્મ ઉપર દ્વારકા નગરી બનાવવી. તો આ વર્ષે અમે આ પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ. દર વર્ષે અમે નવું નવું બનાવીએ છીએ. પેલા ગયા વર્ષે અમે સાળંગપુર બનાવ્યું હતું, એને આગલા વર્ષે સોમનાથ બનાવ્યું હતું, એને આગલા વર્ષે કેદારનાથ બનાવ્યું હતું. એટલે અમે દર વર્ષે અલગ અલગ મંદિરના પ્રોજેક્ટ લઈને આવીએ છીએ. જે લોકો દ્વારકા ન જઈ શકતા હોય તે લોકો માટે આ થીમ બહુ સારી છે કે અહીં આવી અને દ્વારકા નગરીની ઝાંખી કરી શકે. જે લોકોને આ ફ્લોટ નિહાળવો હોય તે લોકો માટે અમારું અહીંનું સરનામું છે મયુરનગર, શેરી નંબર 1, પૂજિત રૂપાણી પાસે, ભાવનગર રોડ, rajkot. તારીખ 14, 15, 16, 17, 4 દિવસ અમે આ ફ્લોટ ખુલ્લો રાખવાના છીએ અને સવારના 8થી રાતના 12 વાગ્યા સુધી નિહાળવા મળશે. તો જરૂર પધારો.